એ ખેતરો પાણીથી તરબોળ થઈ ગયેલા જોઈ શકાય છે મિત્રો તમને જણાવી દઈએ કે આટલા વરસાદમાં પાક સંપૂર્ણ નાશ પામવાનો છે તે નક્કી જ છે આ શહેર છે કે પછી swimming pool સમજાતું જ નથી કે બજારમાં પાણી ભરાયેલું છે કે પછી પાણીની અંદર બજાર બની છે કારણ કે દ્રશ્યોમાં જોઈ શકાય છે આખા શહેરમાં કમર સુધી પાણી ભરાયેલું છે અને પાણીને પાર કરીને જવા માટે લોકો મજબૂર બન્યા છે મિત્રો આવી જ માહિતી માટે channel ને અને video ને like કરજો મિત્રો ધન્યવાદ